હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું, એક નંબર જેવા બધી ટોલી ભરી લીધી છે. માંથી બીની માંડવી હતી ને બધી માંડવી ભરી લીધી. હાલો મિત્રો, મગફળી પોલ ચાલુ થઈ ગયો છે, ઘાણો આવી ગયો છે. જો કોરી મગફળી ફોલાય છે. કેટલા?
સુરત થી શોપિંગ કરીને પાછી.
સુરત ગઈ હતી શોપિંગ કરવાને.
હેલો મિત્રો, જય દ્વારકા.
જો આ મંજુ વાવલવાનું કામ કરો છે. હાલો ભાઈ, જો આ સુરતની ખરીદી છે ને ખુલી છે અને મારા મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને મસ્ત મજાની સવાર થઈ ગઈ. જો અમારે દિયાબેન જય દ્વારકાધીશનું કહેવાય. અને આજમાં મિત્રો કામ કહીએ ને, કાલ તો ખંભાળીએ ગયો તો થોડુંક કામ હતું, તો હજી આધાર કાર્ડ લિંક કરાવવાનું કામ રહી ગયું, એટલે ખંભાળીએ જવાનું છે. અને મસ્ત મજાનું હેરે ભાઈ, આજે મગફળી ફોલી નાખવાની છે. તો મગફળી ભરાય છે. જો આ મગફળી છે ને ફોલી નાખવાની છે આપણે. 27 નંબર છે અને 39 છે, તો કોરી ફોલવાની છે. હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું, એક નંબર જેવા બધી ટોલી ભરી લીધી છે. માંથી બીની માંડવી હતી ને બધી માંડવી ભરી લીધી. અને હવે અમે ટ્રેક્ટર છે ને વેંડર લઈને જવા દઈએ. તો ઓલો ભાઈ આવી ગયો એને ફોલવા મીને અમારે વેંડાને પસવાડે, જ્યાં આપણે ગિરનાર ચાર મગફળી કાઢી હતી ને ત્યાં ફોલવાની છે. અને મારામાં છે ને હવાર હવારમાંથી કંઈક આવું જ કામ કરતા હોય, નળિયું હકેલતો હોય, કંઈ બીજો કંઈ કામ ધંધો નથી માં.
ઝાડવા પાઉં જઈએ લે દીકરા.
ઝાડવા જો ઝાડવા પાવાનું કામકાજ હાલે, મોટર ચાલુ કરી દીધી છે.
પાઉં બધા જો.
અને જો ભાઈ, અહીંયા એક મસ્ત મજાનું ફૂલ ઉગડ્યું, તમે જો ભાઈ, ભાઈ શું વાત છે. જો
પાઉં ઝાડવા.
કોણ ભાઈ?
હું જ પાઉં ઝાડવા.
તમે તમારે કામ શું હોય?
હા, બધા ઝાડવા મેં આ બધા ઝાડવા મેં ઉજે.
કામ શું હોય તમારે? પણ એમને કામ શું હોય?
મારે ઈ જ કામ છે.
હા, તો પછી અહીંયા વેરું આવે છે ઘડી વારનું, એમ નહીં. કાલ હું કેટલા વાગે ગયો ને કેટલા વાગે આવ્યો?
તે અમે આ ઝાડવા પછી કામ કરી દો રાત ઘણો વિસરી.
હા એમ. હવે જો ભાઈ, હા ઈ કે ઝાડવા ઈ કે બધા ઈ કે હું જ કરું. ભાઈ અમે ઉજેરી દે હું, પણ અમારો હજી સમય નથી. તમારો હવે ઈ જ સમય છે.
બધા આંબા એવડા એવડા કરી દીધા.
તમારે હવે ઈ સમય જો એક આંબો આ થઈ ગયો, ઓલા આંબામાં ફૂલ કેરી આવે.
કેરીઓ આવે.
જો જો જબરજસ્ત આંબો છે, જબરજસ્ત આંબો છે, એમાં ફૂલ કેરી આવે, આમાં આવે છે. ને હવે આમાં અવાર આવે કે ના આવે? આમાં નથી આવી, મોર આવ્યા હતા, ખરી ગયા હતા. હાલો મિત્રો, મગફળી પોલ ચાલુ થઈ ગયો છે, ઘાણો આવી ગયો છે. જો કોરી મગફળી ફોલાય છે, જો ચાલુ થઈ ગયું છે, એક નંબર હો ભાઈ.
જો અહીં ખાલી કરી નાખવાનો બોરો આપણા ઓફરમાં, પછી જાય આમાં. ત્યાંથી જે ગોગડાને વધે એ નીકળી જાય, એ પાછા ગોગડા આમાં પડી જાય. બહુ અવાજ નહીં આવતો હે હાલે એટલે. અને આ બાજુ ખોતરા નીકળી જાય. હાલો ભાઈ, 39 નંબર મગફળી ફોલવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું, એક નંબર ડન. હવે 27 નંબર બાકી રહ્યું અને મારે જવાનું છે ખંભાળિયા, તો હું જાઉં છું ખંભાળિયા. ઓહો ભાઈ, આ
હું આવી ગઈ સુરતથી શોપિંગ કરીને પાછી.
કેટલા સુરત ગઈ હતી શોપિંગ કરવાને.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ ને બધાને જય શ્રી કૃષ્ણ. જા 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 કરીને ઘણા દિવસે, લગભગ આજ 10 દિવસ થયા ગઈ હતી ને, કેમ કે હું સુરત શોપિંગ કરવા ગઈ હતી અને શોપિંગનો બધા માલનો બેગ હજી ભર્યો છે, બાસ્કું ભર્યું છે, હજી ખોલ્યું નથી, કેમ કે બધા કપડાં ધોવાના છે, પછી ધોઈ લઉં પછી ખોલી નાખ.
ઠેલા ભરી આવી ને હવે એમાં
કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજે એટલે હું તમને બધો મારો છે ને શોપિંગનો માલ, મારી સાડીઓ, દિલીપના કપડાં બધું હું તમને બતાવીશ.
મારા હાટું લઈ.
સરપ્રાઈઝ છે.
હજી મને નથી કીધું મારા હાટું કપડાં લઈ આવી, પણ કેવા લઈ આવી હશે ને, કેવા લઈ આવી હશે ને જોવા છે.
એ તો ખાલી કહું, તમારા હાટું નથી લઈ એવી, ખાલી એક ટી શર્ટ જ લીધું, બીજું કંઈ નથી લીધું.
એમાંય લોભ ભાઈ, લોભ. એના લુગડામાં લોભ નથી કરતી, મારા લુગડામાં ખાલી એક ટી શર્ટ જ લઈ આવી જતા કેવડો લોભ કર્યો
જોવાઈ જાય, જોવાઈ જાય.
હે. જા જા જો આમ જો અમારે સરારા લીધા. આ કેના હે? તારા. ખંભાળીએ જવું છે, બેંકમાં આધાર કાર્ડ લિંક કરાવવાનું છે, થોડું કામ છે, ઘણું કામ છે, ઝીણા મોટું તો ઘણું કામ છે. અને હું ખંભાળીએ જાઉં છું અને અમારે જો મેડમ આવી ગયા ને કપડાં ધોવા માંડ્યા, કપડાને ધબધબાટી બોલે ને. હાલો મિત્રો, 3:30 વાગી ગયા છે અને હું ખંભાળીએથી ઘરે આવતો રહ્યો, ઘાયે ઘા આવતો રહ્યો, ગયો એવો પટ્ટી મેલતો પટ્ટી મેલતો પાછો આવતો રહ્યો. અને તાતા ભૂરે ને માંડવી ખોલ નાખી કમ્પ્લેટ. જો આપણે આ છે 27 નંબર, એ ફોલાઈ ગઈ હે, કોરી ફોલી માંડવી હો ભાઈ આપણે. જો આવું કંઈક 27 નંબરનું બી છે ભાઈ. બેરન કાઢવાનું કામકાજ ચાલુ કર્યું, હું તડકે નાખી દઈ તપી જાય, કંઈ હોય તો તપી જાય કેને ભૂરેશ?
ઢોલ લીધા રે ઢોલ.
ઢોલ ઢોલ તારાથી ઉપડે માં ઢોલ હો ભાઈ, ઢોલ વગાડી નાખી ઢોલ. હવે તો કર્મ કમુરતા આવી જાય, હવે શું ઢોલ વાગે.
આ કયા 27 નંબરના લાગે નહીં? હે, આનું તેલ નીકળી જશે ને? આટલાક ફાડા થયા આપણે. 27 28 મણ હતી આપણે 27 નંબર, એમાં એટલાક ફાડા થયા. કેટલા લોયું? દોઢ લોયું હે નહીં મંજુ? એટલે ઓલું તો 39નું છે ને? હા, એટલે બે લોહિયા જેવા હે નહીં હોય? એટલે હે મણેક થઈ જાય. હા, મણેક થાય કે ના થાય એવા એવા ફાડા હે. કઈ વાંધો નહીં, કોરી ફોલાઈ ગઈ ને, બેસ્ટ કામ. પાછું હાસવવાનું કામ નહીં આનું. અત્યારે જો આમાં મુંડો બુંડો ના હોય ને તેલ નીકળી જાય, ના નીકળી જાય. ચોખી છે, એકદમ ચોખી છે. આનું પાછું છે ને ભાઈ, આપણે તેલ કઢવી નાખવાનું છે, પ્યોર ઓફ ભાઈ તેલ. જો આ મંજુ વાવલવાનું કામ કરો છે. આર્યો વાવડો એટલો છે તો એ હજી ઘટે તને.
હવે આવ્યો જરીક જલો હતો જ નહીં.
હાલો મિત્રો, ફાઇનલી જો આ એટલી બે મગફળીની 55થી 60 મણ ખોખા આપણે ફોલ્યા ને એમાં એટલી ફાટ થઈ. એમાં ઝીણા કણ ને ફાટ બધું આવી જાય, એટલે બે બે મણ હોય કે 45 કિલા જેવું હોય, એ જે હોય ને એટલું થયું. હવે આની ઘાણી કાઢી નાખી, જેટલું તેલ નીકળશે ને ખાવામાં ઉપયોગ આવી જશે, કારણ કે અત્યારે મુંડા ના હોય એટલે કમ્પ્લીટ એક નંબર નીકળી જશે. પછી આ વીણી અને કાલે ઓલા બેરન જોવા સૂકવી દીધા, એમાં ભરી દઈએ. હાલો ભાઈ, જો આ સુરતની ખરીદી છે ને ખુલી છે અને મારા માટે જય દ્વારકાધીશ. આથી તારા નવા પહેરી લીધા, જો આ બે નવા એના પહેરી લીધા, નવા પહેરી લીધા ને?
હા.
કેવા છે?
મશીના.
મસ્તી ના અડધીઓ કાંઈ. અને અમારા મારા માટે કેટલી જોડું આવી?
બે.
લાંબી વાવની.
તમે ત્યાં કે મગાવી જ નથી, લાંબી બાય નહીં લીધી, ટૂંકી બાય વાળા લીધા જ નથી આજ ફેરે.
એ તો હું લઈ આવી ટૂંકી બાવના.
હા, હું ટૂંકી બાયને લેવાય નથી.
તમે ટૂંકી મારી.
જોવ જાય ગઈ ને તમને કાપડ.
કાપડ તો સારું.
આ સર્જરી જીન્સ છે, કોટન જીન્સ.
બે જોડી આવી ગઈ છે ભાઈ. કેવી છે કોમેન્ટ કરજો.
કી કાપડ હશે છે આ બેમાંથી?
મને તો જીન્સ વધારે પસંદ, એટલે હું તો આજ કઈ કેવું હે હરે?
તમે કેવું કયું હરા પસંદ છે?
કાપડ તો આ હરે હે.
મને ઈ ગમ્યું કાઢ.
તો એમ કેવું કાપડ તો આ હરે હે.
કોટન જીન્સ આઈનથી હારા છે. હાલ જોવું તો.
સારું હાલો.
હે, માપ સાઈઝ બરાબર છે? માપ સાઈઝ તો બધું બરાબર જ છે.
સફેદ કરી દેજો, લાઈક કરી દેજો.
બીજું
સફેદ કરી
આનું કાપડ
અને એમ બધા મિત્રને એમ કે હું ભણવાય નથી જતી.
દેજો. ભણવા ન જાતી, બીએ ભણવા ન જાતી.
હું ભણવા ના જાય કાલ.
કાલ તો હું મેલી ગઈ. બીજું શું આવ્યું?
સાડી.
હાડી. આ સાડી કેટલા વારી?
કાકા.
2200.
કેટલા?
2200.
2200 વારી હાડી લેવાય?
ભાઈના લગ્ન એક જ વાર આવે.
હા, એટલે 2200 વારી કે ને?
જાવ દે.
કઈ બાત નહીં, સારું. એક જ ભાવ વાલમમાંથી.
આનું મેસિંગ બે જગ્યાએ કર્યું, થયું જ નહીં કે એટલે આ જ કલર નીકળે, આ કલર જાંબલી નીકળે જ નહીં શર્ટમાં ક્યાંય.
વાલમ વાલમ વાલમ. સારું હાલો, જેટલે આવ્યા હોય એટલે.
જો કઈ જગ્યાએ લીધેલ છે હાડીયું.
વાલમ.
આ રહી જો એની બેસ. કઈ જગ્યામાં લીધેલ છે?
વાલમ હે સિલ્કમાં.
હા, વાલમ આવ્યું ક્યાં?
ગારીધારવાળા.
જા રહી.
બંબઈ માર્કેટમાં. તેથી એક બંધ હતી નહીં બંબઈ, આપણે ગયા હતા તે.
આ તે આપણે ગયા ને મુંબઈ માર્કેટ બંધ હતું.
તો એ બંધ હતી.
પછી આપણે બરોડા બજારમાં ગયા હતા ને, આજ ફેર તો સ્પેશિયલ હાડી લે મુંબઈ માર્કેટમાં ગયા હતા.
સારું હાલો.
બધી ત્યાંથી જ લીધી.
તો હાડી બધી ત્યાંથી જ લીધી. એક જા ઉપરની હે ને એ લક્ષ્મણનગરમાં લીધી, સફેદ કલરની.
તો એમ નહીં, સુરત તો એમ કે સસ્તું પડે ને આ 2200 રૂપિયા હોય હાડીને.
એ પણ હાડી એમ હોય ને પછી.
એવું હોય એ કે મને કે મારે પહેરવી ખબર હોય મને.
હા, તો પછી
સારું હાલો.
સસ્તું.